મહેમાન આવ્યા ભાઈ મોટા મોટા આપણે રાજકોટથી બધા. એ ભાઈ
સારું ભાઈ, તો વાંધો નહીં, બસ મજા મજા, તમારા જેવા ભાઈઓની દયા હે.
હારું હારું હો ભાઈ, કેમ છે તમને? સુરત આવ્યા એમ ને?
હવે વરસાદ આવવાની તૈયારી, હવે ફૂલ મજા જ આવશે એમ.
આટા ભાઈ જો જરા જરા. હર હર મહાદેવ. અહીંયા 12 જ્યોતિર્લિંગ છે, બધી બધી જ્યોતિર્લિંગ છે. આ પહેલી જ્યોતિર્લિંગ.
પાપ ધોવાયા હતા ને પાપ થઈ ગયો.
કેમ? અત્યારે અમે નીકળી ગયા છે ગલતેશ્વરથી અને બમ્પ આવી ગયો છે.
ગામ નાનું બમ જાજા
તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? જય શ્રી રામ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું એક ફરીથી મારા નવા વ્લોગમાં, સરસ મજાના. તો બધા મજામાં છે ને ભાઈ? પહેલા તો
નહીં.
ગયો, કાંઈ વાંધો નહીં, મજામાં રહેશે બધા. તો ભાઈ આપણે છે ને અત્યારે છે ને રોડ ઉપર આવી ગયા. જો ક્યાં રોડ ઉપર આવ્યા ખબર નથી એવું.
બધા આવી ગયા.
હવે મહેમાન આવ્યા ભાઈ મોટા મોટા આપણે રાજકોટથી બધા,
मेरे को तो ऐसा धक धक हो रहा है।
એક નંબર. અને કોણ કોણ છે બધા ખબર જરા? એ ભાઈ
સારું ભાઈ, તો વાંધો નહીં, બસ મજા મજા, તમારા જેવા ભાઈઓની દયા હે.
હારું હારું હો ભાઈ, કેમ છે તમને? સુરત આવ્યા એમ ને તમે ફરવા?
સુરત આવ્યા, તમારા તમે કાલ બોલાવ્યા તો આવી ગયા, બીજું શું હોય એમાં.
તો વાંધો નહીં, કાંઈ નહીં ભાઈ. હવે બધા
આજે હકીકત નો કહેતા આવે જે હોય.
હા ભાઈ જો હવે ભાઈ ભરો 1 2 3 4 ને 5 ભરો, હજી 4 ભરો.
સબકે લીએ 100 ચિકનજી હે.
બધાય ભાઈ જો અમે નીકળી ગયા છે ગલતેશ્વર જવા માટે. આ બધા જો મહેમાનો બધા આવ્યા છે ને હવે જઈએ છીએ અમે ગલતેશ્વર મહાદેવ દર્શન કરવા જઈએ છીએ, નાવા જઈએ છીએ. ના નાવા જેવું હોય તો.
નાની નાની આવે, મોટી નો આવે.
અને આ ભાઈ શિકંજી ભરી ભરીને પાઈ છે બધાને જો. ને ભાઈ પવન કેવો છે કા સુરતમાં?
ફૂલ પવન બધાને મફતમાં શિકંજી પીવી હોય ને આવી જાજો તમે.
ઠંડી છે ને, આમ ઠંડુ વાતાવરણ. ઓલા લાઈવ નથી. Bye bye. તો મિત્રો અત્યારે અમે ગલતેશ્વર હવે પૂગું છે, થોડીક વાર છે ભાઈ. આખો દી ગરમી એટલી સહન કરીને કે વાત જવા ગઈ બહુ ભાઈ. તમને કેવી તકલીફ પડી?
હવે વરસાદ આવવાની તૈયારી, હવે ફૂલ મજા જ આવશે એમ.
આટા ભાઈ જો જરા જરા ચાલુ થઈ ગયા.
આટા ચાલુ થઈ ગયા હે,
તમે યાર નસીબદાર કહેવાય, સુરતમાં તમને ગરમી જોવા મળી અને વરસાદ જોવા મળી.
હજી વરસાદ જોવા મળ્યો નથી, મળે ભાઈ બહુ મજા આવશે.
ભાઈ અહીંયા રોડનું કામ ચાલુ છે. ઓલા શું કહેવાય, ઠીકડા ઠીકડા બુરે છે, ઓલા પાટલુનમાં કેમ લાગી ગયા હોય એમ. અમે બસ હવે ટૂંક સમયમાં પૂગું પૂગું છે, ફૂલ તૈયારીમાં છે. હવે આગળ પૂગી જાય. ગામડા જેવો રસ્તો આવી ગયો હવે. જો સચિનભાઈ ડ્રાઇવિંગ કરે છે, મજા આવે. પહેલી વાર સુરત આવ્યા છે ભાઈ, એટલે મજો મજો છે હવે.
જો ભાઈ, આ છે ગલતેશ્વર મહાદેવનું મંદિર. જો ઘેરા સામે મહાદેવ, ઘેરા હર હર મહાદેવ. અહીંયા 12 જ્યોતિર્લિંગ છે, બધી બધી જ્યોતિર્લિંગ છે. આ પહેલી જ્યોતિર્લિંગ ક્યાંની છે? સૌરાષ્ટ્ર, ગુજરાત, સોમનાથ. માર સખત મનાઈ. કરજુન જ્યોતિર્લિંગ, મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ ઉજ્જૈન. પછી જય મહાદેવ. આ ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ, વૈદ્યનાથ જ્યોતિર્લિંગ ઝારખંડ. જો આવું કાંઈક ગુફા છે, ઉપર મહાદેવનો ફોટો છે. આ ક્યાંની છે? નાગેશ્વર જ્યોતિર્લિંગ. જો ભાઈ અહીંયા જો બધા નાચ બધા. પૂરા નાવું કે તારે? એ સચિનભાઈ નાવું કે? નાવું કે તમારે હવે? અમે ભાઈ અહીંયા માર્ગદર્શન કરવા આવ્યા, જોવે આવ્યા બધું એ શું આવે કા એમાં રામલો, રામલાને નવરાવાનો નહીં, હવે રામલો જ છે તારું નામ.
પબ્લિક નો રિએક્શન શું સમીર નામ મારું યાર. રામલું મારું નામ નથી, મારું નામ સમીર નામ હે મારું.
એ આનું નામ રામલો છે ને? એ સચિનભાઈ રામલો છે ને આનું નામ? રામલો છે હવે.
સમીર નામ હે મારું.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
તો મિત્રો અત્યારે અમે બધું રખડી લીધા છે ને હવે જો બારોબાર આવી ગયા છે. આ જરા આપણા સચિનભાઈ, તમને કેવું લાગ્યું?
પાપ ધોવાયા હતા ને પાપ થઈ ગયો.
કેમ એવું બધું હું થઈ ગયું? ના ના ભાઈ, હવે આ ભાઈ મહાદેવના દર્શન કરી લ્યો મસ્ત મજાના છેલ્લી વાર. પછી હવે અમે ઘરે જઈએ છીએ છેલ્લી વાર, એટલે પછી બીજા પછી આપણે થોડાક નવી જગ્યાએ મળશું. હવે આજ પબ્લિક સિટી ઓછી છે, કેમ કે રવિવાર છે કે શનિવાર છે ને આજ, એટલે ઓછી છે. હાલો ચપ્પલ લઈ લઈએ અહીંથી. જો આવો કાંઈક વ્યૂ છે મસ્ત મજાનો. હાલો મિત્રો, હવે અમે જઈએ છીએ ઘરે, કેમ કે અંધેરી નગરી અને શું કહેવાય પછી અંધેરી નગરી અને બાવા જાજા.
એવું ભાઈ અમને ન આવડે, આખું બોલો.
એવું કાંક આવે, એવું ઈ નો આવે. ઓલું જાતું તું વેડમાં
એવું હે?
બધા ભાઈ અમારી હારે જ છે.
બોલો.
એ ભાઈ હવે છે ને દર્શન કરી લીધા, ઘડીક આટા પાપ જોઈ લીધા, પાપ કરી લીધા.
પાપ ધોઈ લીધા, ખોરાક કરી લીધા,
હવે ને ભાઈ રસ્તો અહીંયા બહુ વીક છે, એટલે અમે હવે નીકળી ગયા છે ધીમે ધીમે. અને વરસાદી માહોલ થવા માંડ્યો. હજી તો આ લોકોને રોકવાના છે 4-5 દિવસ, પછી જવા દેવાનું. રોકાવો ને ભાઈ,
કામ ધંધો તમારો બંધ કરાવી દે.
કામ ધંધો એ હવે આખી જિંદગી કરવાનો જ છે. આમાં કેટલા બધા જોઈ એ બધા કઈ ફરવાય થોડા જોઈએ.
કઈ વાંધો ના, રોકાઈ જાવ. હાલો ને, તમારું માન રાખી દે, બીજું શું હોય.
હા, ચાર અમે આ બમ્પ હે, આ જો બમ્પ આવ્યો,
હા બમ ભાઈ, ગામ નાનું ને બમ જાજા, તમે બમ જો ખાલી
બમ્પ જો.
લઈ લેજો ઉગતો તમ તાર.
હા વાંધો નહીં,
समझ रहे हो, समझ रहे हो आप?
અમે બમ્પ ખાઈ લીધો છે. સચિનભાઈ તમને મજા આવી ગઈ કે
બોલે બોલ મજા આવી ભાઈ, તમારે મહેમાન ગતિમાં કાંઈ ન ઘટે એમ.
ના? ના, હજી તો વાર છે હજી તો.
હજી વાર હે, હજી શું બાકી હે
હા, હજી તો આપણે એક દી જ થયું. હજી આ રેકડા તમે આ સવારમાં આવ્યા, સવારમાં આવ્યા ભાઈ, એ કઈ આપણે વ્લોગમાં લીધું નથી, કેમ કે એ વસ્તુ બધું શું કહેવાય કે ફ્રેશ થઈ જાય, મસ્ત કમ્પ્લીટ થઈ જાય, પછી મજા આવે.
ભાઈ, મજા આવે હાચી.
કે આપણે કઈ એ નથી કે ઉઠે નથી, નીંદરમાંથી બ્રશ ન કર્યું હોય વ્લોગ ચાલુ કરી દે.
હા એમ
અઠવાડિયામાં એક વ્લોગ નાખીએ પણ આમ કંઈક વ્યવસ્થિત માણસને મજા આવે.
મજા આવી જોઈએ એમ.
બોલો પછી હું એક ને એક બતાવ્યા કરું. ઓલું તો ઉઠ્યા ન હોય, પથારીમાં હોય તો કે ગુડ મોર્નિંગ, અમે ઉઠી ગયા, હવે હું બ્રશ કરી નાખું. <laughs> એવું નહીં કરવાનું કા ભાઈ?
અમારા તમ તારા વિવો ન હોય તો છે, આ ભાઈઓને માર્કેટમાં નહીં મેકે.
હા હા, ઈ ભાઈ છે હો.
હા એમ.
અમારા ઓલા બેન દીકરી કોઈ દી અમારા વ્લોગમાં નહીં આવે. આ રસ્તો બતાવો, અમારા જંગલ જેવો રસ્તો આવી ગયો છે. જો આ
અમે ત્યાં આવે છીએ ડાલા મતો 8 લગતા હે ઓય ગયું.
હવે રેવા દેજો.
આગળ જો ડાલા મથો જાય
હા, આ જો ડાલા મથો,
એ મારો વાઘ આયો હે,
આના શાળા ન કરાય, નકર આ છે ને ઘર ઘંટી લોટ કરે ને એની જેમ લોટ કરી નાખે.
લઈ લ્યો સાઈડ માંથી.
આ કાંઈ ખબર જ ન પડે શું કરે, લોટ કરી દે લોટ. એની હારે ભટકાડા એ નહીં કે એનો સાળો એ ન કરે.
હાલો હાલો તો વ્લોગમાં જોડાયેલા રહેજો.
હા, મળીએ પાછા હવે નવા લોકેશન સાથે પાછા.
હા યાર.
તો ભાઈ આપણે ઘરે આવી ગયા છે અને અમારા ઢીંગુબેન ને છે ને, હા જો જો હા પાડે છે. ઘરે આવી ગયા ને આપણે. સુશી બને છે, એ સુશી બને છે બેન. જો તારી મમ્મી કેમ કરે? અમારા ઢીંગુબેન ને છે ને ભાઈ કાનમાં કાંઈક ફોડકા થયા છે, રસી નીકળે છે, ત્યાં દવાખાને લઈ ગયો હતો, એમાં અમારે મોડું થઈ ગયું. જોઈ જોઈ હવે જમી લઈએ, જમીને પછી આપણે નિરાંતે મળીએ. નવા હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખજો, મજા આવશે તમને પણ વ્લોગ જોવાની. હવે આપણે જેમ બને એમ ધીમે ધીમે વ્લોગ છે ને વહેલા નાખતા રહેવું, મજા આવશે. તો મિત્રો અત્યારે અમે નીકળી ગયા હતા પાછા બેહવા. સચિનભાઈ ને બધા ભાઈ ઘણા બધા ત્યાં બધા બેઠા હતા અને બેઠીને હવે પાછા અમે જઈએ છીએ ઘરે.
જો અમે ત્રણ જણા છે. હા, જો ભાઈ, સીતાનગર ચોકડી આવી ગઈ. હવેલી અહીંયા હવેલી ઘડીક બેઠા, અમારે બેઠીને હવે જઈએ છે. હવે જવા દે ને, સિગ્નલ તો તોડ નાખી. હવે જવા દે હવે. તો ભાઈ, આપણે ઘરે પૂગી ગયા છે અને હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી નાખીએ. તમને વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો, મજા આવી કે નહીં. મળશું પાછા એક નવા વ્લોગમાં. નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને જો ભૂલતા નહીં, લાઈક કરી દેજો. બાય બાય, ટાટા, જય માતાજી.